Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ઓગસ્ટ 17મી તારીખ, ઉપાસના ચક્ર સામાન્ય કાળનો 20મો રવિવાર છે. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે, તમારા પરિવારજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, લુકનો ગ્રંથ 12મો અધ્યાય 49થી 53મી કલમ સુધી. ઈસુએ કહ્યું, હું પૃથ્વી ઉપર આગ પેટાવવાને અવતર્યો છું અને અત્યારે જ એ બળબડતી હોય તો મારે બીજું જોઈએ શું? મારે એક અગ્નિ સ્નાનમાંથી પસાર થવાનું છે અને એ પતી જાય ત્યાં સુધી મારી બીસનો કંઈ પાર નથી. તમે શું એ માનો છો કે હું પૃથ્વી પર શાંતિ સ્થાપવા આવ્યો છું? નહીં, બલકે હું ફૂટ પડાવવા આવ્યો છું. કારણ હવેથી કોઈ ઘરમાં પાંચ માણસો હશે તે તેઓ ફૂટ પડશે. ત્રણ બેના વિરોધ કરશે અને બે ત્રણના વિરોધ કરશે. બાપ દીકરાનો વિરોધ કરશે અને દીકરો બાપનો, મા દીકરીનો વિરોધ કરશે અને દીકરી માનો, સાસુ વહુનો દીકરો વિરોધ કરશે અને વહુ સાસુનો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ સાંભળી બિન ખ્રિસ્તીઓને નવાઈ લાગે અને સાથે સાથે જે ખ્રિસ્તી હોય, જે અર્થ નહીં સમજતા હોય, એમને પણ નવાઈ લાગે, પ્રભુ ઈસુ કેમ આવી રીતે બોલે છે? જૂના કરારમાં લખેલું હતું, પ્રભુ ઈસુને એ શાંતિદાતા તરીકે યશાયાના ગ્રંથમાં 9મો અધ્યાયમાં છઠ્ઠી કલમમાં આપણને જોવા મળે છે. જ્યારે પ્રભુ ઈસુનો જન્મ થયો ત્યારે પરમધામમાં ઈશ્વરનો મહિમા, ઈશ્વરના પ્રીતિપાત્ર માણસોમાં શાંતિ. અને પ્રભુ પોતે કહ્યું, હું તમને શાંતિ આપતો જાઉં છું, મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું. આવી રીતે પ્રભુ શાંતિની વાત કરતા હોય, પછી કેવી રીતે આજના શુભ સંદેશમાં હું આગ પેટાવવાને અવતર્યો છું? ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આગ આપણે જાણીએ છીએ, આગ શુદ્ધ કરે છે. પૈગંબર યશાયા પોતે એ કહે છે, હું તો અશુદ્ધ હોઠનો માણસ છું, અપવિત્ર માણસ છું. ત્યારે આકાશમાંથી એક અંગારો આવે છે અને એના હોઠને સ્પર્શ કરે છે, બાળે છે. હવે કહે છે, હવે તું પવિત્ર થઈ ગયો, તારા હોઠ જે અપવિત્રતા તે બધું દૂર કરી દીધું, એમ કરે મેલ દૂર થઈ ગયો એમ કરીને એને કહેવામાં આવે છે. સાથે સાથે આપણે જાણીએ છીએ, જ્યારે મૂસા ત્યાં બકરા જે ઘેટા ચરાવતા હતા ત્યાં ઈશ્વરની હાજરી દેખાય છે. બળબળતું જે ઝળકતો ઝાંખરામાં ત્યાં એને દર્શન થાય છે. એટલે આગ એ ઈશ્વરની હાજરી માટે છે, ઈશ્વરની શક્તિ માટે છે. આગ શુદ્ધ કરે છે, આગ પરિવર્તન લાવે છે. મોશે ત્યાં સુધી ભરવાડ હતો, એ આગ જોયા પછી યહોવા દેવ એમને કહે છે, હવે તલ નીકળ, મારા લોકોને મુક્ત કરવા માટે તારે જવાનું છે. ઈશ્વરની શક્તિ, ઈશ્વરની હાજરી એના જીવનમાં એટલું મોટું પરિવર્તન લાવે છે. અને એવી જ રીતે જ્યારે પ્રભુ ઈસુના મરણ પછી, પુનરુત્થાન પછી, સ્વર્ગારોહણ પછી બધા શિષ્ય બધા ડરી ગયા હતા, બારણું બંધ કરી રહેતા હતા અને ત્યારે બધા પ્રાર્થનામાં ભેગા થયા હતા. પ્રેષિતોના ચરિત્રમાં બીજો અધ્યાયમાં ત્રીજી કલમમાં અગ્નિ જ્વાળા ત્યાં એમનામાં ઉતરી આવે છે. અગ્નિ જ્વાળા ઉતરી આવે છે. જે લોકો ડરપોક હતા, મૂંઝવણમાં હતા, બારણું બંધ કરી રહેતા હતા, જ્વાળા ઉતર્યા પછી એમનામાં હિંમત, એ દરવાજો ખોલે છે અને સાક્ષી બને છે. એટલે આગ એટલું મોટું પરિવર્તન લાવે, એ ઈશ્વરની હાજરી અને ઈશ્વરની શક્તિ બતાવે. અને એ કેટલું મોટું પરિવર્તન એ મોશેના જીવનમાં હોય, એ યશાયાના જીવનમાં હોય, એ શિષ્યોના જીવનમાં હોય, એટલું મોટું પરિવર્તન લાવે છે એ બતાવે છે પ્રભુ ઈસુ. એના અર્થમાં એ કહે છે. સાથે સાથે પ્રભુ કહે છે, ફૂટ પડાવવા માટે આવ્યો છું. પ્રભુ પોતે યોહાન ગ્રંથમાં 17મો અધ્યાયમાં 21મી કલમમાં પ્રાર્થના કરે, હે પિતા, આપણે જેમ એક છીએ એ લોકો પણ એક થાય. એકતા માટે પ્રાર્થના કરે છે. જો પ્રભુ પોતે એકતા માટે પ્રાર્થના કરતા હોય તો પછી આનો અર્થ શું છે? હું તો ફૂટ પડાવવા માટે આવ્યો છું. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, મીખાના ગ્રંથમાં 7મો અધ્યાયમાં છઠ્ઠી કલમમાં, કારણ પુત્ર પિતાનું અપમાન કરે છે, દીકરી માની સામે થાય છે, વહુ સાસુનું માનતી નથી, માણસના કુટુંબીજનો જ તેના વેરી બની ગયા છે, એમ કરીને કહેવામાં આવે છે. લુક જ્યારે આ શુભ સંદેશ લખતા હતા, ખ્રિસ્તીઓના વિરુદ્ધ ત્યાં સતામણી, ખ્રિસ્તીઓ ઉપર જુલમ, ત્યારે કુટુંબીજનો પોતે એકબીજાને દગો દેવા માંડ્યા કે આ ક્રિશ્ચિયન છે, અમે ક્રિશ્ચિયન નથી. એટલે જે વિશ્વાસી અને અવિશ્વાસી, વિશ્વાસ રાખનારા અને વિશ્વાસ ન રાખનારા, એટલે વિશ્વાસ ન રાખનારા વિશ્વાસીઓ પર દગો અને દગો દેતા હતા, બિટ્રે કરતા હતા. એટલે પ્રભુ ઈસુ પોતે માથ્થીના ગ્રંથમાં 5મો અધ્યાયમાં 12મી કલમમાં કહે છે, એ વખતે તમે અપાર આનંદ અને ઉલ્લાસ માણજો. જ્યારે લોકો તમારી નિંદા કરે, તમારો દ્વેષ કરે, જુલમ ગુજારે, જાત જાતના આળ મૂકે, ત્યારે તમે પોતાને પરમ સુખી માનજો. જ્યારે સતામણી થાય, જ્યારે જુલમ થાય ત્યારે, કારણ સ્વર્ગમાં તમને મોટો બદલો મળનાર છે. તમારા પહેલાંના પૈગંબરોને પણ એ જ રીતે રંજાડ્યા હતા. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જે લોકો વિશ્વાસી હોય, જેમનામાં સતામણી થાય, આ બધું પછી પ્રભુ ગેરંટી આપે છે કે સ્વર્ગમાં તમને મોટો બદલો મળનાર છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ પ્રમાણે આપણે પણ પ્રભુ ઈસુ આપણને જીવન ભરપટે જીવન આપવા માટે આવ્યા હોય. આજના શુભ સંદેશ આપણે ઈશ્વરની હાજરી શું પરિવર્તન લાવી શકે છે. ઈશ્વરની હાજરી, ઈશ્વરની અગ્નિ જે અશુદ્ધ, જે મેલ છે એ દૂર કરી શુદ્ધતા લાવે છે, પવિત્રતા લાવે છે એ શીખીએ છીએ. વિશેષ રીતે આપણે પણ ઈશ્વરના વચન પણ જ્યારે આપણે વાંચીએ, આપણામાં જે મેલ હોય એ દૂર કરી શકે છે. ઈશ્વરના વચન કશું પેઇન કિલર નથી. માથું દુખે, એક પેરાસિટામોલ લઈને બસ પતી જાય. પેરાસિટામોલ દુઃખ દૂર કરે છે. જે બીમારી તો શરીરમાં કંઈ એ હોય અને માત્ર જે ગોળી છે દૂર કરે છે, પણ જે તકલીફ છે એ હંમેશા રહેવાનું છે. પણ ઈશ્વરના વચન એવું નથી. ઈશ્વરના વચન સંપૂર્ણ રીતે એ સાજાપણું લાવે છે. આ ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એ પ્રભુના વચન આપણા એ જ્વાલા દ્વારા, પ્રેમની જ્વાલા દ્વારા આપણા પરિવર્તન લાવવા માગે છે. ઈશ્વરના વચન સાંભળીએ અને ઈશ્વર આપણે આમંત્રણ આપે છે એ પ્રમાણે આગળ વધીએ, કારણ તમારા માટે સ્વર્ગમાં મોટો બદલો મળનાર છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના આ શુભ સંદેશ શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો, બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારો પર ઉતરો. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Have a nice Sunday.